જય શ્રી કૃષ્ણ પ્રિય મિત્રો, આજે આપણે જાણીશું નવરાત્રિમાં જાતે ગાયત્રી અનુષ્ઠાન કેવી રીતે કરાય. મિત્રો, તારીખ બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને આ એક ઓક્ટોબરે પૂરી થાય છે. નવરાત્રિના આ નવ દિવસ ગાયત્રી અનુષ્ઠાન માટે ઉત્તમ ગણાય છે. આ અનુષ્ઠાનમાં ગાયત્રી મંત્રની રોજ સત્યાવીસ માળા કરવાની હોય છે. મોટા ભાગની માળા સવારના ભાગમાં જ પતાવી દેવી. સવારના પાંચથી અગિયાર વાગ્યાનો સમય શ્રેષ્ઠ ગણાય છે. બાકી રહેલી થોડીક માળાઓ તમે સાંજે સંધ્યાકાળે પણ કરી શકો. જ્યાં સુધી માળા ચાલે ત્યાં સુધી ગાયના ઘીનો દીવો ચાલુ રાખવો. અખંડ દીવો રાખવો ફરજિયાત નથી, સ્વૈચ્છિક છે. એક જ જગ્યાએ બેસીને માળાઓ કરવી. અનુષ્ઠાનમાં અનુશાસન એટલે કે શિસ્ત પાળવી ખૂબ જ જરૂરી હોય છે. અને નવ દિવસ સુધી તાંબાના લોટામાં જળ ભરી રાખવું. રોજ સવારે માતાજીને તાજા ફૂલો અર્પણ કરવા અને સાકર કે કેળાનો પ્રસાદ ધરાવવો. ગાયત્રી મંત્રના અનુષ્ઠાનમાં આરતી કરવી ફરજિયાત નથી. માં ગાયત્રીનો ફોટો મળે તો એ તમે પૂજામાં રાખી શકો છો અને જો ન હોય તો જગદંબાનો ફોટો પણ ચાલશે. શક્તિ તો એક જ છે. અને સ્ત્રીઓ પણ ગાયત્રી અનુષ્ઠાન કરી શકે છે. જો નવ દિવસમાં સ્ત્રી પીરિયડ્સમાં હોય તો એણે ન કરવી જોઈએ. મિત્રો, મંત્ર મોટેથી બોલવા કરતાં મનમાં બોલવો વધારે સારો. જો કે શરૂઆતમાં મોટેથી બોલી શકો છો, પરંતુ મંત્ર એકદમ યાદ રહી જાય પછી મનમાં જ બોલવાની પ્રેક્ટિસ કરવી. જો આહવન અને વિસર્જનના મંત્રો ન આવડતા હોય તો ચિંતા નહીં કરવાની. માનસિક રીતે પ્રાર્થના કરી માળા ચાલુ કરી શકો છો. પ્રાર્થનામાં ઘણી તાકાત છે. અનુષ્ઠાનમાં નવ દિવસ ઉપવાસ પણ રાખી શકો છો અને એક વાર જમીને પણ કરી શકો છો. આ બધો આધાર તમારા પોતાના મનોબળ પર છે. મિત્રો, ચોવીસ હજાર મંત્રો પૂરા કર્યા પછી તમે હવન કરાવી શકો છો તો એ ખૂબ જ ઉત્તમ ગણાય છે. પરંતુ હવન કરવું ફરજિયાત નથી. દસમા ભાગમાં ચોવીસ હજાર મંત્રો કરવા માટે તમારે દસમા દિવસે વધારાની ત્રેવીસ માળા કરવી પડશે. જે મિત્રોને ગાયત્રી મંત્ર બિલકુલ ન ફાવે તે લોકો ગાયત્રી ચાલીસાના રોજના બાર પાઠ નવ દિવસ સુધી કરી શકે છે.
પ્રિય મિત્રો, અપેક્ષા રાખું છું કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.